પધારેલા હરિગુરુ સંતનો. આજે આ પવિત્ર અને પુણ્યશાળી ભૂમિ ઉપર જે ભજન સત્સંગનું આયોજન કરનાર અમરતજી, ચંદુજી અને જેને જેને સાથ સહકાર આપ્યો અને જે સંત મિલન સંત દર્શનનો જે લાવો લીધો ને લેવરાયો એ બદલ એમને ધન્યવાદ. આજે એમના નવીન બોર બનાવી અને આજે દિવસે બ્રહ્મ ભજન કરાયું અને રાતે ભજન સત્સંગનો મહેમાન હશે. એટલે નવીન બોર કરાઈ અને એમાંથી પશુ પક્ષી પાણી પીએ, માણસ પાણી પીએ, દરેક જે પાણી પીશે ને એટલે આશીર્વાદ એમને મળશે. મુખે બોલે એ તો આશ્વાસન કહેવાય, પણ જે અંતરના આશીર્વાદ મળે એ ફળશે. તે ખૂબ ખૂબ ધન્યવાદ કે આજે ભજન સત્સંગનું આયોજન કર્યું અને એમાં પરમ પૂજ્ય વંદનીય અને પૂજનીય કુંતાવાડાથી પધારેલા વેરશીરામજી મહારાજ, આજ ગામના પ્રધાનરામજી મહારાજ, વાઘભારતી મહારાજ, સંત માતા માતાઓ અને સંતો દરેકે દરેક પધારી અરસપરસ સંત મિલન સંત દર્શનનો જે લાવો લીધો એ બદલ અમને ધન્યવાદ છે. કારણ કે સંતોએ કહ્યું છે કે જાગ્યા ભાયક જેના પૂર્વન સુકરીત, પુણ્ય ઉદય હોય આવે. આજે એમનો પુણ્યનો ઉદય થયો તે આવ્યું એમને હુજ્યું ભજન કરવાનું. સરસ વાત કરી તે આગળ કે જ્યારે પુણ્યનો ઉદય થાય ને ત્યારે ભજન વાપરે, નકે અડવું હુજે. જીવન જીવવાના બે રસ્તા છે. જો સંતોની રાહે ચાલે તો એનો હવળો માર્ગ હુજે, અને જો કુમતી હુજે તો એને અળવો હુજે. એટલે સંતોની રાહે ચાલ્યા અને ભજન સત્સંગનો મહેમાન રાખ્યો. તમે જુઓ કે દુર્યોધન અળવી લાઈને હેડ્યા કે અમને કહ્યું કે પાંડવોને કીધું કે હોયની અણી જેટલી જમીન નહીં આલું, એટલે એમને કુટુંબ આખા કુટુંબનો નાશ કરી નાખ્યો, કારણ કે એમને અળવું હુજ્યું. અને અર્જુનજીને કેવું હુજ્યું કે કે જ્યારે એમના સારથી હતા કૃષ્ણ ભગવાન, અને યુદ્ધની બે બે બાજુએ સભાઓ હતી, યોદ્ધાઓ ગોઠવાઈ ગયેલા હતા, અને અર્જુનજીએ કીધું કે મારો રથ છે ને મધ્યમાં લઈ જાઓ અને મારે સોમ કોને કોની સાથે લડવાનું છે એ હું જોઈ લઉં પેલા. એટલે એમને જોયું તો એમના ગુરુ હતા, એમના કાકા હતા, ભાઈઓ, વડીલો, બેન બધા હતા. એટલે હેઠા બેસી ગયા કે મારે અમને મારીને રાજ કરવું એના કરતા તો વનમાં જઈને એકલા રહેવું સારું છે. એટલે એમને ખૂબ ઈચ્છા સારી. એટલે એમના આપણે વખાણ કેમ કરીએ કે એમને સારું હુજ્યું છે. અને કારણ કે આ વાણી આપણને વાણી શા માટે છે? વાણી અળવા જતા જો સારી વાણી બોલાય તો અળવા જતા અટકાઈને અને સડવા માર્ગે ચડાવે. એટલે એક કુંભારભાઈ હતા, તે માટી લાયા ખાસી એક ટોપલો ભરી અને સલમો બનાવી સલમો બનાવી અને પછી વિચાર કર્યો અને પછી એ સલમો ભાજી નાખી. એટલે માટી બોલી કે ઓમ કેમ કર્યું? કે મારો વિચાર બદલાઈ ગયો. વિચાર કેમ કે બદલાઈ ગયો? કે જો હું ચલમ બનાવીશ ને તો ચેટલાના હૃદય બાળી નાખીશ, અને જો પોણી હશે અને જો એની એ માટીની માટલી બનશે તો પાણી ઠંડુ થશે અને ચેટલાય જીવોનો ઉદ્ધાર થશે. એટલે વાણી છે, આ વાણી આપણા ફેવરવા ઊંધા જતા હોય તો સડવા હેડવા માટે આ વાણી રાખવામાં આવે છે. એટલે સંતોએ કહ્યું છે, વાણી તમારી કાયમ મીઠી બોલો રે,
વાણી તમારી કાયમ મીઠી
બોલો રે, મીઠું બોલીને બીજાને આનંદ આલો રે,
મીઠું બોલીને બીજાને આનંદ
આલો રે, વાણી તમારી કદી કડવી ના બોલો રે,
વાણી તમારી કદી
રે કડવું બોલીને બીજાને દુઃખ ના આલો રે, આલો રે કડવું બોલીને બીજાને દુઃખ ના આલો રે, રે વાણી તમારી કાયમ મીઠી બોલો રે. કારણ કે આ જગત છે ને આખું વાણીના આધારે. જો આ સંતો પાસે ભય મુક્ત કરનારી વાણી છે અને આ જગત પાસે ભયમાં ગાલવાની વાણી છે. કારણ કે જગત કે તને કોક વળજ્યું છે તો એનું આખું ઘર પેમાલ થઈ જાય કે મને મારું બધું કોક વળગ્યું છે. જો કદાચ આવા સંતો પાસે નક્કી કરાવે કે વસ્તુ વળગે એવી શું છે, આના સહે શું છે, એટલે સંતોએ સરસ વાત કરી કે પારખ પદ પર ખાયો ગુરુ મને, પારખ પદ પર ખાયો, વસ્તુ જો ઓળખાઈ જાય તો કદી આ વેમ પડે એવી નહીં. કારણ કે પોત તત્વની વસ્તુ દરેક છે, એટલે આમાં કોઈ વળગે એવું છે નહીં.